નમસ્કાર દોસ્તો, આજે છે રવિવાર અને આપણે અત્યારના સાંજ પછીના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ. તો દોસ્તો, જાણી લો કે અત્યારે રાજ્યના કયા વિસ્તારોની અંદર લાઈવ ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. રાજ્યના અત્યારે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર સહિત પૂર્વ ગુજરાતના કેટલાય વિસ્તારોની અંદર દોસ્તો વાતાવરણમાં અચાનક પલટો અને કાળા ડિબાંગ વાદળાઓની વચ્ચે વીજળીના કડાકા અને ભડાકા સાથે શરૂ થયો છે ધોધમાર વરસાદ. અને એટલું જ નહીં, આવનારી કલાકોને લઈ અત્યારે હવામાન વિભાગની દોસ્તો આગાહીમાં મોટો બદલાવ થઈ ચૂક્યો છે અને જાણી લો, થોડીવાર પહેલાં જ લેટેસ્ટ ગુજરાત હવામાન વિભાગે આગાહી જાહેર કરી છે ને જેમાં આગામી ત્રણ કલાકની અંદર જાણીશું કયા વિસ્તારોમાં હવામાન વિભાગે આપી દીધું છે ભારે વરસાદનું એલર્ટ. તો બીજી તરફ હજુ દોસ્તો આજ રાત્રિ દરમિયાન પણ અમુક વિસ્તારોની અંદર થઈ શકે છે રીતસરનું મેઘ તાંડવ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહીની સાથે જ આપણે દોસ્તો ચૌદ, પંદર અને આવનારા દિવસોને લઈ વરસાદની આગાહી જાણીશું. આ તમામ અપડેટ જાણીએ પહેલાં તો દોસ્તો તમે અમારી આ આઈ ખેડૂત ન્યૂઝ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને અત્યારનું સક્રિય સિસ્ટમો અંગેનું બુલેટિન જણાવીએ તો દોસ્તો તમે જોઈ શકો છો અત્યારે આપણા ગુજરાત રાજ્યના જેમાં પણ સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, અમદાવાદ લાગુના વિસ્તારોથી માંડી મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના વાતાવરણમાં અત્યારે ગાજવીજવાળા વાદળાઓ વરસાદ વરસાવતા જોવા મળી રહ્યા છે. દોસ્તો બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર ડાયરેક્ટ નથી આવી, પરંતુ તમે જોઈ શકો છો રાજસ્થાન લાગુના વિસ્તારો ઉપર સક્રિય આ સિસ્ટમના વાદળો, પૂંછડિયા વાદળાઓ અત્યારે ગુજરાતના વાતાવરણમાં આવતા જોવા મળી રહ્યા છે. સરફેસ લેવલ ઉપર પણ અત્યારે અસ્થિરતા ઊભી થઈ છે ને જેમાં રાજ્યમાં અમુક વિસ્તારોમાં ત્રીસથી ચા માંડીને ચાલીસ કિલોમીટરની ઝડપના પવનો સાથે તોફાની વરસાદ વીજળીના કડાકા સાથેનો જોવા મળી રહ્યો છે. તો એટલું જ નહીં, અત્યારે બંગાળના ઉપસાગરમાં ફરી ઓડિશા અને બાંગ્લાદેશના કાંઠાના ભાગોમાં તમે જોઈ શકો છો નવું એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ રચાઈ ચૂકી છે અને આમ ભારતના વાતાવરણમાં એક રાજસ્થાન ગ્વાલિયર લાગુના વિસ્તારો અને બંગાળની ખાડીમાં એમ બે સાયક્લોનિક વરસાદી સિસ્ટમો અત્યારે ઊભી થઈ છે ને જેને કારણે આગામી દિવસોમાં હજુ પણ કેટલાય પંથકોમાં ખાબકી શકે છે ભારે વરસાદ. આપણે દોસ્તો અત્યારના સૌથી પહેલાં તો એ જાણી લઈએ કે રાજ્યના કયા વિસ્તારોમાં વીજળીના કડાકા સાથેની વરસાદની ગતિવિધિ શરૂ થઈ છે. તો તમે જોઈ શકો છો અમે તમને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ, જેમાં ગોધરા, પીપલોદ, આ સાથે જ દાહોદ આજુબાજુના પંથકોથી માંડી સાંજ દરમિયાન આ પંથકોની અંદર વીજળીના કડાકા સાથે, તો ઉત્તર ગુજરાતની અંદર પણ મહેસાણાથી માંડી સાબરકાંઠાના રાજસ્થાનના સરહદી પંથકો હોય તો મધ્ય ગુજરાતના આણંદ, નડિયાદ, ખેડા આજુબાજુના વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળાઓ અને કડાકા અને ભડાકા સાથે અત્યારે જોવા મળી રહ્યો છે વરસાદ. તો વડોદરા, ડભોઈ, આ સાથે જ ખંભાતના અખાત આજુબાજુના વિસ્તારો ખંભાત, તારાપુર, બોરસદથી માંડી અત્યારે દોસ્તો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રમાં બોટાદ, રાણપુર, ધંધુકા, બરવાળા લાગુના વિસ્તારોથી લઈ અત્યારે ભાવનગર લાગુના, જેમાં પણ વલભીપુર, સોનગઢ, આ સાથે જ ખડસલિયાથી માંડીને પાલીતાણાના પંથકોથી લઈ અત્યારે અમરેલીના પંથકોની અંદર પણ વાતાવરણમાં પલટો. તો અત્યારે જોઈ શકો જામનગર, રાજકોટ, મોરબીથી કચ્છના પણ કેટલાક વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર દોસ્તો વરસાદ શરૂ થવાની સંભાવના ઊભી થઈ રહી છે. આપણે જાણીએ કે આગામી કલાકોની અંદર રાજ્યને અને રાત્રિ દરમિયાન કયા વિસ્તારોમાં વરસાદની આગાહી છે. પહેલાં અત્યારે જે ગુજરાત હવામાન વિભાગે લેટેસ્ટ આગાહીનો નકશો રજૂ કર્યો તે જોઈ લઈશું. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી દોસ્તો આગાહીને લઈને જે નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં આપણા ગુજરાત રાજ્યના લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર દોસ્તો ભારે વરસાદને લઈ અત્યારે આગામી ત્રણ કલાક માટે યલો એલર્ટની ચેતવણી આપી દીધી છે. જોકે રાજ્યમાં આ વરસાદ દોસ્તો છૂટો છવાયો એક જિલ્લાના છૂટા છવાયા ભાગોમાં જોવા મળી શકે છે ને જેમાં અત્યારે આવનારી કલાકો માટે બોટાદ અને મોરબીના પંથકો માટે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. તો મધ્ય ગુજરાતના આણંદ, ખેડા, મહેમદાબાદ, આ સાથે જ અન્ય પૂર્વ ગુજરાતના અરવલ્લી, મહીસાગર, દાહોદથી માંડી અને સૌરાષ્ટ્રના પણ રાજકોટ, સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર, બોટાદ અને અમદાવાદના કેટલાક વિસ્તારોની અંદર આગામી કલાકોમાં ભારે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. અને તમે દોસ્તો અત્યારનો જે થોડીવાર પહેલાં જ રજૂ થયેલો નકશો આજનો જોઈ શકો છો, જેમાં આગામી કલાકોની અંદર ગુજરાતના ત્રણ જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ ગુજરાત હવામાન વિભાગે આપી દીધું છે. જેમાં આવનારી મોડી સાંજથી રાત્રિના સમયગાળા દરમિયાન દોસ્તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર આ ત્રણ જિલ્લામાં અતિ ભારે, તો અન્ય બનાસકાંઠા, મહેસાણા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ખેડા, આણંદ, વડોદરાથી માંડી સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, નવસારી અને વલસાડ, દમણ, દાદરા નગર હવેલી લાગુના આટલા જિલ્લાઓમાં ભારે વરસાદનું અત્યારે યલો એલર્ટ હવામાન વિભાગે આપી દીધું છે. રાજ્યની અંદર દોસ્તો આજે તો હજુ આવતીકાલે પણ વરસાદનો આ રાઉન્ડ શરૂ રહેશે ને જેમાં હવામાન વિભાગે તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ પડવાની અત્યારે આગાહી આપી છે. અને આપને જણાવી દઈએ તો છેલ્લી ચોવીસ કલાકમાં બનાસકાંઠાના દાંતીવાડામાંથી છ પોઈન્ટ ત્રણ ઇંચનો વરસાદ સામે આવ્યો છે. અને હવે પછી દોસ્તો અમે તમને મોડલના આધારે જણાવીએ કે આગામી કલાકોની અંદર જેમાં મોડી સાંજથી આજ રાત્રિ દરમિયાન રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે.
તો સૌથી પહેલાં તો તમને સૌરાષ્ટ્ર અંગે માહિતી આપીએ તો દોસ્તો, સૌરાષ્ટ્રની અંદર અત્યારે તમે જોઈ શકો છો પૂર્વ અને ઉત્તર મધ્ય સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર આવેલો વાતાવરણી પલટો આગળના વિસ્તારો તરફ ધકેલાઈ શકે છે અને જેને જોતા તમે દોસ્તો જોઈ શકો છો ખાસ કરીને સિહોર, વલભીપુર, ઢસા, લાઠી, અમરેલીના પંથકોથી લઈ બોટાદ સુધીના પંથકો છે, જેમાં કુંકાવાવ, ચિત્તલ, બાબરા, લાઠી, દામનગર, આ સાથે જ અન્ય જેતપુર, ગોંડલ, રાજકોટના પંથકોથી લઈ જામનગરના છૂટાછવાયા કેટલાય વિસ્તારોથી માંડી અને દોસ્તો સુરેન્દ્રનગર અને મોરબીના છૂટાછવાયા વિસ્તારો માંડીથી લઈ અને તમે જોઈ શકો ગીર સોમનાથ, અમરેલી અને જૂનાગઢના કેટલાય વિસ્તારોની અંદર આવનારી કલાકોની અંદર દોસ્તો ધોધમાર વરસાદની સંભાવના જોવા મળી રહી છે. તો આ સાથે જ મધ્ય ગુજરાતના વાતાવરણમાં તો પલટો આવી જ ચૂક્યો છે અને હવે પછીની કલાકોમાં અમદાવાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, આ સાથે જ વડોદરા, આણંદ, મધ્ય ગુજરાત લાગુના કેટલાય પંથકોમાં આજે મોડી સાંજથી રાત્રિના સમયગાળા દરમિયાન દોસ્તો ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. વીજળીના તીવ્ર કડાકા અને ભડાકા સાથેના વરસાદની રહેશે સંભાવના. તો બીજી તરફ બનાસકાંઠાના થરાદ, આ સાથે પાટણના અમુક છૂટાછવાયા વિસ્તારો, પાલનપુર, આબુ રોડ, તો સાબરકાંઠાના રાજસ્થાન લાગુ સરહદી જિલ્લાઓની અંદર દોસ્તો આજે આવનારી કલાકો અતિ ભારે બને તેવી સંભાવના. બંગાળના ઉપસાગરની વરસાદી સિસ્ટમ અત્યારે દોસ્તો રાજસ્થાનના જોઈ શકો છો આગ્રા, ઝાંસી, ઉત્તર પ્રદેશ લાગુના વિસ્તારો ઉપર એનું સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે અને આ સિસ્ટમના પૂંછડિયા વાદળાઓ હજુ આગામી કલાકોમાં ગુજરાતના ઉત્તર અને મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં વધુ આવે તેવી સંભાવના છે. અને જેને જોતા દોસ્તો ઉત્તર ગુજરાતના અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગોધરાથી માંડી સાબરકાંઠા, બનાસકાંઠા અને ગાંધીનગર સુધીના વિસ્તારોની અંદર આજ મોડી સાંજથી રાત્રિ દરમિયાન જેમાં અમુક વિસ્તારોમાં પાંચ ઇંચ સુધીના વરસાદની સંભાવના રહેશે. તો આ સાથે જ હવે પછી દોસ્તો આપણે દક્ષિણી ગુજરાતની વાત કરીએ તો દક્ષિણી ગુજરાતના પણ સુરત, ભરૂચ લાગુના કોસંબાથી માંડીને જોઈ શકો છો ઓલપાડ, કોથળ કોથર, આ સાથે જ નવસારીથી માંડી વલસાડ લાગુના જે દરિયાના કાંઠાના પંથકો છે તે વિસ્તારોની અંદર છૂટો છવાયો આગામી કલાકોમાં વરસાદ જોવા મળી શકે છે. અને રાત્રિ દરમિયાનની આગાહીમાં તમે જોઈ શકો છો રાત્રે દોસ્તો સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોની અંદર ભારે વરસાદી ઝાપટા, જેમાં ગીર સોમનાથ, મહુવા, ઉના, ભાવનગર અને દક્ષિણી ગુજરાતના સુરતથી માંડી વલસાડના દરિયાના કાંઠાના ભાગોમાં આજ રાત્રિ દરમિયાન ભારે વરસાદી ઝાપટાથી હળવો વરસાદ નોંધાઈ શકે છે.
તો આ સાથે જ દોસ્તો સાયક્લોનિક વરસાદી સિસ્ટમ વધુ આગળની તરફ ધકેલાશે, જેના કારણે વરસાદની તીવ્રતા ઉત્તર ગુજરાતના તમામ બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, દાહોદ, પંચમહાલથી મધ્ય ગુજરાતના તમે જોઈ શકો છો આણંદ, નડિયાદ, અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, પંચમહાલ, વડોદરા સુધીના પંથકોની અંદર દોસ્તો રાત્રિ દરમિયાન વરસાદની તીવ્રતા ભારે જોવા મળે તે પ્રમાણેની સંભાવના અત્યારે ઊભી થઈ રહી છે. ત્યારે દોસ્તો કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર આગામી કલાકોની અંદર પૂર્વ કચ્છના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદી ઝાપટા જોવા મળે, તો સૌરાષ્ટ્રના પણ દ્વારકા લાગુના પોરબંદરના ભાગોમાં ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે, પરંતુ ભારે વરસાદની તે વિસ્તારોમાં આગાહી ન રહે. વધારે પડતી સંભાવના મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત એ લાગુના ઉત્તરી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આજે આગામી દોસ્તો ચોવીસ કલાકની અંદર અતિ ભારે વરસાદ પણ અમુક વિસ્તારોમાં પડી શકે છે. અને જોઈ શકો ચૌદ જુલાઈના દિવસે તો પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં રીતસરનું મેઘ તાંડવ, સાત ઇંચ સુધીના વરસાદો પડે તેવી સંભાવના ઊભી થઈ રહી છે. અને આમ દોસ્તો ચૌદ તારીખ અને પંદર જુલાઈ સુધી આ સિસ્ટમની અસર ઉત્તર ગુજરાત અને પછી કચ્છના વાતાવરણમાં પણ વરસાદ પડી શકે છે. અને આ વરસાદી સિસ્ટમ ઉત્તર ગુજરાત લાગુના મધ્ય ગુજરાત અને કચ્છના અમુક વિસ્તારોમાં ભારે અસર નોંધાઈ શકે આવનારી કલાકોમાં. તો બીજી તરફ દોસ્તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે રાજ્યમાં આજથી લઈ અને સોળ જુલાઈ સુધી બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમના કારણે રાજ્યના એમાં પણ પંચમહાલ, મહીસાગર, સાબરકાંઠા, કચ્છ, બનાસકાંઠામાં ભારે વરસાદની સંભાવના તેમણે વ્યક્ત કરી છે. તો સૌરાષ્ટ્રમાં પણ દક્ષિણી સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની સંભાવના. અને દોસ્તો અંબાલાલ પટેલે ખાસ કરીને આગળના દિવસોને લઈ, જેમાં પણ તેમણે આગળના દિવસોમાં અઢાર જુલાઈ પછી મોન્સૂન ધરી નીચેની તરફ સરકશે અને અઢાર જુલાઈ પછી રાજ્યમાં વરાપનો માહોલ ઊભો થાય તે પ્રમાણેની તેમની આગાહી છે. તો વધુમાં તમે દોસ્તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટનું બુલેટિન પણ જોઈ શકો છો અને બંગાળના ઉપસાગરમાં નવી એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ઊભી થઈ છે, જેને લઈ અહીં દોસ્તો અત્યારે લેટેસ્ટ માહિતી અમે તમને